નમસ્કાર દર્શક મિત્રો, હું રાજેન્દ્રસિંહ ચાવડા આજે ફરીથી એકવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે મુલાકાત લેવા આવ્યા છીએ ઘઉંના ખેતરમાં, જે ખેતરમાં ઘઉંનો પાક કરેલો છે એવા ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના મોવડી ગામ, જે જૈનોનું પ્રખ્યાત યાત્રાધામ આવેલું છે, એવા ગામની મુલાકાતે આજે ઊભા છીએ. તો ગામના જૂના માજી સરપંચ, શું નામ આપણું પૂરું?
રાઠોડ વજે સુદે છે.
રાઠોડ વજેસિંહ ઉદયસિંહ, જેમના ખેતરની આપણે મુલાકાતે લેવા આવ્યા છીએ. તો એમને શરૂઆતથી આપણે જય પરિવર્તનની એગ્રી પ્રોડક્ટનો, જે ઓર્ગેનિક પ્રોડક્ટ કહેવાય, એમના ખેતરના ઘઉંની અંદર ઉપયોગ કરેલો છે. તો શું તફાવત થયો, શું પરિણામ આવ્યું અને શું રિઝલ્ટ મળ્યું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો તો તમને પૂરી માહિતી મળશે. તો નમસ્તે, કઈ કઈ પ્રોડક્ટ આપણે ઘઉંની અંદર વાપરેલી?
આ ભૂમિ.
બરાબર.
એ હમ
આ સોઇલ હેલ્થ પાવર, જે બેક્ટેરિયા બેઝ આવે છે, જે જમીનને પોચી નરમ અને તંતુમૂળનો વિકાસ કરે છે, એનો ઉપયોગ કેટલી વાર કરેલો? એનો ઉપયોગ બે વખત આને જમીનમાં આપેલું પાણી સાથે, બરાબર.
બે વખત. હમ
એ પછી એમને આપેલું ભૂમિ પરિવર્તન. આ ભૂમિ પરિવર્તન જે મિક્સ માઇક્રોન આવે છે, જે અલગ અલગ ખાતર જે ખેતરની અંદર ખેડૂતો વાપરતા હોય છે, એ દરેક પોષક તત્વો આની અંદરથી મળી રહે છે. તો આનો ઉપયોગ ખેતરમાં કેટલી વાર કરેલો?
બે વખત.
બે વાર અમને જમીનમાં પાણી સાથે આપેલું. તો સાથે અમને આપેલું ક્રોપ પરિવર્તન અને એફટી બ્યાસી. ક્રોપ પરિવર્તનનું કામ છે ગ્રોથ પ્રમોટ અને વિકાસનું કામ, છોડને નીલમો રાખવાનું કામ. એફટી બ્યાસી જે તાપ તડકામાં છોડનું રક્ષણ કરે છે. તો આનો છંટકાવ કેટલી વાર કરેલો આપણે?
બે વખત.
આ દવાનો એમણે છંટકાવ ઉપર ઘઉંની ઉપર બે વાર છંટકાવ કરેલો. તો આજે ઘઉં તૈયાર થઈ જવા આવ્યા છે, બરાબર. તો કેવું લાગે તમને ઘઉં અત્યારે?
બહુ સરસ લાગે.
બરાબર. અને આની અંદર રાસાયણિક ખાતર કોઈ વાપરેલું?
કોઈ ખાતર નહીં આ દવા સિવાય.
આપણી આ પ્રોડક્ટ સિવાય કોઈ રાસાયણિક ખાતર વાપરેલું નથી, બરાબર. તો જે લોકો રાસાયણિક ખાતર વાપરતા હોય એમનું તમારે શું કહેવું?
રાસાયણિક ખાતર વપરાય જ નહીં, કે ખાવા લાયક જ નહીં આવતું.
બરાબર. સરપંચ સાહેબનું કહેવું એવું છે કે રાસાયણિક ખાતર બહુ ખતરનાક આવે છે, મોટા મોટા રોગો જે રાસાયણિક ખાતરથી થતા હોય છે, અને બનાવે એટલું ધીમે ધીમે ખેડૂતોએ ઓર્ગેનિક તરફ જવું જોઈએ, રાસાયણિક ખાતર ધીમે ધીમે બંધ કરવા જોઈએ. તો તમે આ કેટલા ખેડૂતોને જણાવશો?
એ તો આબા જેટલા આપશે બધા દરેકને જણાવશું.
બરાબર. આ પ્રોડક્ટ વાપર્યા પછી તમને કેવું લાગે?
બહુ સરસ લાગે છે.
બરાબર. આ આ પ્રોડક્ટ વાપર્યા પછી એમને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. આમની આગળની સાલ એમના ભાઈ ડૉક્ટર સાહેબ બાબુભાઈ, એમને પણ આ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો કપાસના પાકમાં. એ જોઈને આ વખતે એમને ઘઉંની અંદર કોઈ પણ રાસાયણિક ખાતર વાપર્યા વગર શરૂઆતથી જ એનો ટ્રીટમેન્ટ કરેલી છે અને સારું એવું રિઝલ્ટ મળ્યું. બીજા કયા પાકમાં ઉપયોગ કર્યો તમે આ?
તમાકુમાં.
બરાબર. તમાકુના ખેતરમાં પણ આ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે, બરાબર.
હમ.
તો તમે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને વધુ માહિતી માટે તમે અમારો સંપર્ક કરો. નમસ્કાર.